વિધિ ફિયા કેમ હાલે? પેલા પેલા વિધિ ફિયા કેમ હાલે? એમ હાલ તો, હાલ તો કેમ હાલતી હતી વિધિ ફિયા? હાલ તો એમ નહીં, હરખો હાલ, હરખો હાલ લો જા, હાલ હાલ. કેમ હાલતી હતી વિધિ ફિયા? એ જો, હા જો આવડી ગયું, જો હરખું હાલ. હવે વિધિ ફિયા તું હાલ તો, જો જો વાયરલ અસર થઈ ગઈ વિધિ ફિયાને. કેમ હાલે શિવું? એ શિવું, વિધિ ફિયા કેમ હાલે હે? લેતો લેતો
મમ્મીનો ફોન ક્યાં?
તો જ દેવો, નકર નથી દેવો. તું પેલા હાલ, વિધિ ફિયા હાલે ને એમ હાલ એકવાર હાલ. હા તો બેહી જા નીચે હાલ. દોડની રેસમાં ઇનામ તને મળવાનું છે સૌથી છેલ્લે રહેવામાં. હાલે ઈ તો જો. એ દાંડિયા રાસ, આ બોલપેન ક્યાં કાઢી? કેમ દાંત કાઢસ? કેમ એટલો બધો?
ત્યારે હું ડાન્સ કરતો તો રાહુલ રાહુલ એટલે હું બે ગયો, એટલે મેં ડાન્સ કર્યું.
કેવો હું કરતો તો? કેવો ડાન્સ કરતો તો?
ડાન્સ કરતો તો
કયો ડાન્સ?
એવું ડાન્સ કરતો તો એટલે મેં ડાન્સ કર્યું, એટલે બે ગયો.
એટલે તે દાંત કાઢ્યું કે વિધિ પિયાને શું થયું છે? હે, ક્યાં ગઈ વિધિ પિયા? ઓ કેટલું કામ કરે એ. અરે વાહ, લાગે નહીં હો, હજી હરખું ચડ્યું નથી ત્યાં. ઊભો રે, ધક્કો માર દઉં પછી તું ચડાવી દેજે. જો હા કર દઉં કર દઉં લે. હા બિલાડી છે, ડેડકો છે, નક્કી કર લે પછી મને કહીજે. હાલો હવે ક્યાંથી આવે છે? ઉપર ઉપર ત્યાં લાગશે ડેડકાને. હવે હવે ભલે આવતો, હવે ભલે ડેડકો આવતો. શું આવે છે? કાંઈ ન આવ્યું. એ આ શું આવે છે? એ એ શું હતું? શું હતું?
અરે
ત્યાં ક્યાંથી આવ્યો ડેડકો?
અરે વાંચાઈ
અહીં પોતું કરવું. આમ આમ. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. દોઢ વાગી ગયો છે, પણ સમય વાતાવરણ તો સવાર જેવું જ છે, ઠંડકવાળું. વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે. તો આવું છે અત્યારે સવારના સમયે કંઈ થોડું ઘણું કન્ટેન્ટ ક્રિએટ નહોતું થયું, એટલે પછી અત્યારે જ વિડીયોની શરૂઆત કરી દીધી છે. જોઈએ હવે કેટલું ખેંચાય છે ને કેવડો વિડીયો બને છે આજના દિવસનો. થોડી ઘણી વાતો કહેવી પડશે ને થોડું ઘણું કંઈક કહેવું પડશે ત્યારે વિડીયો થોડોક કંઈક જોવા લાયક બનશે, નકર તો કંઈ કન્ટેન્ટ ક્રિએટ નહીં થાય. ચાલો તો એ વાતો થોડી કહી દે કે કૃષ્ણ અને સુદામાની વાત તો લગભગ બધાને ખબર જ હોય, એમાં હું કંઈ નવીન નથી કહી દેવાનું, પણ એનાથી જે અર્થઘટન હોય ને એમાં રસ હોય કે સુદામા આવે કૃષ્ણ પાસે, સુદામાને કૃષ્ણ પાસે આવે પણ તોય કાંઈ માગે નહીં, માગે એ મિત્ર નહીં. અથવા તો સુદામા એમ કહે કે હું અકિંચન બ્રાહ્મણ છું, માગ્યા માગું નહીં. કૃષ્ણ કે તું માગ નહીં તો હું તને દઉં નહીં. એટલે આગતા સ્વાગતા કરી બધી અને આભૂષણોને એવું પહેરાવીને બધુંય એને એની સેવાને એવું બધું કર્યું. પછી બધું પૂરું થયું ને પછી સુદામાને થયું કે ચાલો મિત્ર છે, હવે હું જઈશ તો મને હું કંઈ માગીશ નહીં, પણ છતાંય આ જે પહેરેલું છે એટલું આપી દેશે તોય મારે મારો નિર્વાહ તો થઈ જશે. અને જ્યારે જવાનું થયું ત્યારે કૃષ્ણએ કીધું કે આ જે છે એ ઉતારતા જાઓ. એટલે ત્યારે પછી એ ઉતારતા ગયા ને રસ્તામાં તો એને મનમાં થયું, થોડું ઘણું થયું હોય કે ના થયું હોય, કારણ કે એ આપણને ખ્યાલ નથી. પછી જેમ જેમ એનું ઘર નજીક આવવા પહોંચ્યું ત્યારે એને જોયું તો ત્યાં તો એનું જે જૂનું ઝૂંપડું ને એ બધું તો એવું તો કાંઈ હતું નહીં. એને થયું કે આ શું મ્યુનિસિપાલિટીવાળા એ બધું ડિમોલિશન કરી નાખ્યું ને કોઈ મોટા ધનપતિએ લઈને આ બધું નવું નવું બનાવી દીધું છે. એ જમાનામાં એવું ન હોય, આ તો મારી ભેળવડ છે, પણ મજા આવે એટલા માટે સાંભળો ને. એટલે જેવું એ નજીક ગયા ને અંદર જોયું તો એના જ દીકરા આવ્યા કે આ બધું મહેલ થઈ ગયું ને આ બધું આપણે આવું બધું વ્યવસ્થિત થઈ ગયું બધું. પછી કૃષ્ણ પછી એને યાદ આવ્યું કે લોકો તને કપટી કપટી કહે છે, પણ કૃષ્ણ તું ખરેખર કપટી નથી, વગર માગ્યે બધું અહીંયા મને દઈ દીધું. અને બીજો વિચાર આવ્યો કે જો તારે દેવું જ હોત, મને જ દેવું હોત તો મને ત્યાંય પણ આપી શક્યો હોત, પણ ન આપ્યું એની પાછળ પણ એક સારો ઉદ્દેશ છે કે મારું કે મારી ઉપર લાંછન લાગત કે ભલે સુદામા માગે નહીં એવો બ્રાહ્મણ છે, પણ છતાંય કૃષ્ણ પાસે ગયો ને આડકતરી રીતે એ પહેરીને લઈ આવ્યો તો ખરા, એવું બની શકે, એટલા માટે તે મને ત્યારે ન આપ્યું. અને આ બધું આપ્યું મારા બાળકોને ને મારી પત્નીને, તો હવે એ જ ભોગવશે, હું તો અલગ મારી ઝૂંપડી બનાવીને ઝૂંપડીમાં જ રહીશ. અને ત્યારે કૃષ્ણ રાજી થાય સુદામા ઉપર. બાકી આપણી દાનત તો એમ હોય કે પ્રભુએ આપ્યું છે ભોગવી લ્યો, તો કેમ એમ રાજી થતો હોય છે? થઈ જાય પણ તોય થઈ જતો હોય છે, એ દયાળુ છે ને. એક પતિ પત્ની કોકની ઘરે મહેમાન ગતિ કરવા ગયા ને પછી મહેમાન ગતિમાં મહેમાન એ ઘરધણીએ બહુ સારી રીતે સાચવ્યા ને એટલે પાછા આવતા હતા બસમાં બેઠા ને ત્યારે નીકળવા માટે, ત્યારે પતિએ કીધું કે આ આપણને બહુ સારી રીતે આપણું બહુ રાખ્યું કે કાં. એટલે એની પત્ની કે હા તે આપણે એનું રાખ્યું ને કે આ એની ચમચી ને એની થાળી ને એનો સાબુ ને આ બધું આપણે લઈ આવ્યા કે એને રાખ્યું એમ આપણે રાખ્યું એનું. એટલે ઘણીવાર આવી રીતે રખાતું હોય. રામજીનું મોઢું પ્રેમજી જેવું નહીં, પ્રેમજીનું મોઢું રામજી જેવું નહીં. ક્યાંથી હોય? બેયના મા બાપ અલગ હોય, હગા ભાઈ હરખા ન હોય, તો આ તો બે અલગ અલગ માણસ ક્યાંથી સરખા હોય? આવું કહેવાનું કારણ શું? ઘણાને એમ થાય કે આનું હું મગજ ફરી ગયું છે, ચક ચસકી ગયું છે. પણ મોટાભાગની જીવનમાં આપણી વાતો જોવો ને તો આવી જ હોય, વ્યર્થની.
જેને કંઈ લાગે વળગે નહીં એની વાતો પાસે એની એની પાછળ સમય બગાડતા હોય અને કોઈ આપણને કંઈ ફાયદો ન થવાનો હોય અને ન તો એનોય ફાયદો થવાનો હોય, છતાંય વ્યર્થની વાતો કોઈ જગ્યાએ એનો કોઈ ફાયદો ન થતો હોય તોય વૃથા ક્રિયા, વૃથા વાદ વિવાદ ને વૃથા ચિંતન તો હંમેશા આપણું ચાલુ જ હોય. એ એક ટાળી દે તો ઘણું જીવનમાં આપણે આગળ આવી જાય. પણ આગળ આવીને ક્યાં જવું છે? માણસને એવી ભૂખ હોવી જોઈએ કે આગળ આવવાની, તો એવું બની શકે. ચાલો હવે આ કોમ્પ્લિકેટેડ નહીં કરીએ, થોડું હાઈ થઈ જાય એટલા માટે. પણ આને લગતું એક ઉદાહરણ સરસ છે, તો એ તો તમને કહી દઉં કે બોટાદમાં એક શિવલાલ શેઠ નામે એક સ્વામિનારાયણ સંપ્રદાયમાં મોટા ભક્ત થઈ ગયા. એના પિતાનું નામ ભગા દોશી હતું. એક વખત ગઢડા એને દર્શન માટે જવાનું હતું ને ગાડામાં બેઠા, એટલે શિવલાલ શેઠ તો માળા કાઢીને મીંડા સ્વામિનારાયણ સ્વામિનારાયણ જપ કરવા, અને એના પિતા ભગા દોશી જે હતા એ આજુબાજુમાં જોતા જાય. ખેડૂ રહ્યા એટલે જોવે કે અહીંયા જો આને આ વાવ્યું છે, આટલો પાક થાય, માં એટલું વાવ્યું છે, આ આનો મોલ સારો છે ને એવું બધું જનરલ જોતા ગયા. જોઈને જ્યારે ગઢડા આવ્યું ને ત્યારે શિવલાલ શેઠે કીધું એ કે બાપુજી કે આપણું ગોડાઉન તો બધાય ભરેલા છે, કે આ આટલો બધો સામાન આપણે નાખશું ક્યાં? એટલે ભગા દોશીએ કીધું એ કે કયો સામાન? એ કે તમે રસ્તામાં વાત નહોતા કરી, ધારણ નહોતા મૂકી એવા કે આ આ જગ્યાએ આટલું છે ને આમાં આટલો કપાસ થાય ને આટલી મગફળી થાય ને તો આ બધું નાખશું ક્યાં? તો એ કે એ તો ક્યાં આપણે ઘરે આવવાનું હતું, કે હું તો કે ખાલી કે એમને બધું જોતો આવ્યો. તો કે એવી વ્યર્થનો ટાઈમપાસ કરવો એના કરતાં મેં આપણે ઘરેથી નીકળ્યા ત્યાંથી અહીંયા સુધી આ જપ સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ લીધું તો મારે એટલા નામ લેવાઈ ગયા, તો એ મારા ભેગું આવશે. આ તમે જે ધારણ મૂકી એ ક્યાંય ભેગી ન થવાની. બસ તો વધારે આની ઉપર વિવરણ નહીં કરીએ, પણ આટલું ઇનફ છે. હવે આજ માટે આટલો જ વિડીયો રાખશું, ટૂંકો પણ સારો, ઘણો જાણવા લાયક. ચાલો તો મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. આજે ગાડી પાટા ઉપર છે એટલે રહીમાં રાખે છે નવું નવું, નકર તો એ કાં તો મોબાઈલમાં ચોઈટું હોય ને કાં ટીવીમાં ચોઈટું હોય. શું બનાવ્યું? બિલ્ડિંગ બનાવ્યું? આટલું બધું ઊંચું બિલ્ડિંગ બનાવતા આવડે તને? હે, આ બિલ્ડિંગ આટલું બધું ઊંચું બનાવ્યું તે? વાહ, વેરી ગુડ. શિવુને તો કેવું સરસ આવે આવડે, છાપરાવાળું બિલ્ડિંગ એ. Very good, very good. Shivu, Shivu તો આજે સ્કૂલે ગયો તો? હે શિવું, સ્કૂલે ગયો તો તું કે નહોતો ગયો? સવારનો બિલ્ડિંગ જ બનાવસ? કોઈ બિચારો ગરીબ માણસ હોય ને એને તમે પચાસ રૂપિયા કે સો રૂપિયા આપો ને તો એ બિચારો કેવો ખુશ થઈ જાય ને આભાર તમારો માનવા મંડે. પણ બેંકનો કોઈ કર્મચારી હોય ને એને પાંચસોના દસ બંડલ હોય કે પાંચસો બંડલ હોય, એના મન તો એની કિંમત તો ફક્ત કાગળિયા જેવી જ હોય. કોઈ પણ વસ્તુનો અતિરેક હોય ને એટલે એમાંથી મન ઉઠી જાય. આ પણ રાયડું ન નખાય.